થીકડા પર થીકડું, થીકડા પર થીકડું, એના બૂટને આખું ગોમ ઓળખે. આવો લોભિયો. ભગવાનના કામમાં એક રૂપિયો વાપરે નહીં. કોઈ ફાળો લેવા જાય તો કે નવરા થઈને નીકળી ગયા. આ આવી તેની ભાષા. આવો લોભિયો માણસ, એના બૂટના આખું ગોમ ઓળખે. અને યુવાનો બધા ફાળો ઉઘરાવવા માટે નીકળ્યા, દાદા પચાસ રૂપિયા ફાળો આપણા ગામમાં યજ્ઞ રાખ્યો છે. કેને પૂછીને રાખ્યો? ગામમાં મોટો માણસ હું, પેલું મને પૂછવું જોઈએ, નહીં મળે ફાળો. તો આજના યુવાનો સહન કરે ભાઈ આવું? એ કે નાલ તો જાને, અમે વધારે કાઢી નાખીશું. આજનો યુવાન સહન ના કરે આવું સાહેબ. પછી યજ્ઞનું આયોજન થયું. એક બાજુ રસોઈ બને, એક બાજુ યજ્ઞમાં આહુતિઓ અપાય વૈદિક મંત્રો દ્વારા. હા, ને પેલા ડોહાને એમ થયું કે મારા દીકરા બોલાવે નહીં મને હવે, કારણ કે ફાળો આલ્યો નથી અને આજુબાજુના ગામમાંથી બધા મહેમાનો, સારા સારા માણસો બધા આવ્યા છે, અને જો મને નહીં જોવે તો એમ થશે કે પેલો કેમ નથી. એટલે એ આવ્યો, આવીને રસોડા બાજુ નજર કરી તો કૂતરું દાળમાં મોઢું નાખે ના નાખે. અને આ માણસ જોઈ ગયો કે હારું જો આ દાળ કૂતરો બગાડી તો આખો પ્રસંગ બગડશે, અને લાકડી લેવા જતો મોડું થશે. એટલો એણે બૂટ કાઢ્યો અને છૂટો ઘા કર્યો. કૂતરું તો વીયું ગયું, પણ દાળમાં જઈને બૂટ પડ્યો લેબોરીમાં જઈને. હવે ફાળો આલ્યો નતો એટલે એ બાજુ તો જવાય નહીં, રસોડા બાજુ. અને એવો હલવાયો કે હારું શું થશે હવે, બૂટમાં દારની લેબોરીમાં જઈને પડ્યો, થશે શું? એમાં યજ્ઞની પૂર્ણાહુતિ થઈ, પછી ભોજન શરૂ થયું. એમાં બધા કે બધા જમવા માટે બેઠા. એમાં રમણભાઈ જેવા કોકે કહ્યું એટલે દાર બરાબર લાઈન આલજો. હા, ને કોકે ઝારો નાખ્યો, મય આયો બાર બૂટ. ભલે કે મય કશુંક છે, બીજા કે લ્યો કોકમ છે. એટલે કે આવડી કોકમ હોય? હોળશી જ જાલીને બાઈને કાઢ્યો. શુદ્ધમ સ્નાનમ સમર્પયામી, ચોખા પાણીએ ધોયો.
ધોયો તો ખબર પડી આ તો પેલા ડોહાનો બૂટ છે. આખું ગામ ભેગું થયું કે જો એક તો એણે પચાસ રૂપિયા ફાળો ના લ્યો અને દારમાં બૂટાઈ નાખી ગયો, ઓને નાતમાં લેવાય નહીં, મેલો નાત બારો. પેલો દાદો કે ભાઈ ગામમાં બહુ મોટો માણસ હું અને મને નાતમાં નાત બારો મૂકવા ચાલે ના, તમારે જોઈએ દંડ આપી દઉં. ઓલા કે પચીસ હજાર રૂપિયા દંડ થાય. પચીસ હજાર રૂપિયા દંડ આલ્યો. પેલા યુવાનો કે બૂટ લઈ જા. હા ને બૂટ પર એવો ગરમ થયો, મને પચીસ હજારમાં નાખ્યો હતી, પચાસ પચાસ રૂપિયા નતા આલી શકતો, એને પચીસ હજારમાં નાખ્યો બૂટે. એવો ગરમ થયો. નક્કી કર્યું કે આ બૂટને એવી જગ્યાએ નાખી દઉં કે મારી નજર સામો ના આવે. અને ઘેર જે નક્કી કર્યું કે ઘર ઉપર નાખી દઉં, અને ઘર ઉપર નાખતો હતો તો પાછળ બીજું ઘર, એ ઘેરે બે ભાઈઓનો ઝઘડો થયેલો, પોલીસ કેસ થયેલો અને પીએસઆઈ એમ બેઠેલો ને પેલા બધા લખે અને આયો બૂટ રમરમાટી બોલતો પીએસઆઈ ના માથામાં જઈને પડ્યો. પેલા પોલીસ વાળા કે બૂટ કેણે, સાહેબને બૂટ કેણે માર્યો? કે સાહેબ આ તો પેલા ડોહાનો બૂટ, એને પેલો લો. આવતાની હાથે બે ખખડાઈ પોલીસ વાળાએ, બૂટ કેમ માર્યો? સાહેબ ઘર ઉપર નાખતો. ઘર ઉપર બૂટ નાખવાની હું જરૂર તારે? પેલા પોલીસ વાળા કે પીએસઆઈ ને બૂટ વાગ્યો તો મોટો કેસ બને તારો બાપ, જામીન નહીં જડે, પચીસ હજાર હાલ દેડ પૂરું થઈ જાય. પાછા પચીસ હજાર હાલ્યા. ગણજો ભાઈ કેટલા થાય. હા, અને પછી જે બૂટ ઉપર આવો ગરમ થયો કે મને પચાસ હજારમાં નાખ્યો તે, હવે એવી જગ્યાએ નાખી દઉં ને કે આ બૂટ એનું એનું અસ્તિત્વ પૂરું થઈ જાય, એ કોઈ જાય એવી જગ્યાએ નાખી દઉં. એટલે ગોમમાં પોણીની ટોકી, વોટર વર્ક્સ ટોકી પર સડ્યો આવો કે ટોકીમાં નાખી દઉં એટલે અંદર અંદર પોણી કોઈ જાય. પોણીની ટોકીમાં નાખ્યો બૂટ અને જે પાઇપમાં રહીને ગોમમાં પોણી આવે પાઇપમાં ફસાયો. ગામમાં પાણી આવતું થયું બંધ. પેલા પાણી છોડે એને લોકો ગારી બોલે પાણી કેમ નથી આવતું? કે હું શું કરું, પાઇપમાં કંઈક ભરાયું, હાલો બધા. આખા ગામના યુવાનો ભેગા થઈ અને પાઇપો ચેક કરતા કરતા ટોકી ઉપર ચડ્યા. એટલે કે આમાં કશુંક છે, કાઢો તો શું છે? કાઢ્યો તાણ તો પેલા ડોહાનો બૂટ.
હવે આને નાતમાં લેવાય નહીં, આ આને નાત બારો જ કાઢો. અને સાહેબ એને નાત બારો મેલવાનું કહ્યું. ડોહો કે ભાઈ જેટલો થાય એટલો દંડ આપી દઉં, બાકી મને નાતમાં તમારે લેવો પડે. બોલ્યા કે આ વખત પેલો દારમાં નાસી ગયો, આ વખત પોણી તારા પોણીવાળું આખું તારા બૂટવાળું પાણી આખા ગોમને પાયું, પચાસ હજાર રૂપિયા દંડ થાય. લાખ રૂપિયા દંડ આલ્યો પણ પચાસ રૂપિયા ફાળો ના લ્યો યજ્ઞમાં. ઈર્ષા મરે નહીં ત્યાં સુધી ભવસાગર.